કદાચ તમને માનવામાં નહીં આવે, પણ ભગવાન શિવ અને માતા પાર્વતીએ જે અગ્નિની સાક્ષીએ લગ્નના ફેરા લીધા હતા એ અગ્નિ આજે પણ સળગી રહી છે. આ જગ્યા વિશે જાણતા પહેલા જો તમે એક શિવ ભક્ત હો તો આ વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખો. અમે હિન્દુ ધર્મની આવી જ વિશેષ માહિતી આપણા સુધી પહોંચાડતા રહીશું. માતા પાર્વતી અને ભગવાન શંકરે જે જગ્યા પર લગ્નના ફેરા લીધા હતા એ જગ્યા પર આજે એક મંદિર છે. આ મંદિર ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લાના ત્રિયુગી નારાયણ ગામમાં આવેલ છે. આ મંદિરના હવન કુંડનો અગ્નિ આજે પણ પ્રજ્વલિત છે, એટલે કે છેલ્લા ત્રણ યુગોથી આ આગ એમ જ સળગી રહી છે અને વળી ભગવાન વિષ્ણુ આ લગ્નના સાક્ષી હતા, તેથી આ મંદિર ત્રિયુગી નારાયણ મંદિર તરીકે ઓળખાય છે.